તો Palanpur ની નજીક એટલે કે લગભગ 15 કિલોમીટર દૂર બાલારામ મંદિર આવેલું છે. બનાસકાંઠાના Palanpur થી 15 કિલોમીટરના અંતરે યાત્રાધામ બાલારામ મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં શ્રાવણ માસમાં મેળો ભરાય છે અને તે સમયે લોકોને ભારે ઘસારો પણ ત્યાં જોવા મળતો હોય છે. આ મંદિરે દર્શન કર્યા બાદ લોકોને પોતાના સમયમાં વિતાવવો ખૂબ જ કઠિન પડતો હોય છે અને તેવા સમયમાં વન વિભાગ દ્વારા ઉજાણી ગૃહ પણ તૈયાર કરવામાં આવ્યું છે. આપણે વાત કરવાની છે ઉજાણી ગૃહની, જે ઉજાણી ગૃહમાં લોકોને રહેવા અને જમવા ફરવાની ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા ઊભી કરાઈ છે અને ત્યારે બીજી બાજુ બાળકોને ખાસ રમવા માટેના સાધનો પણ અહીં મુકાયા છે. આ જગ્યા એટલી રમણીય છે કે લોકો દૂર દૂરથી રજાના દિવસે તેમજ આડા દિવસે પણ ઉજાણી ગૃહમાં પોતાનો સમય ગાળવા માટે આવતા હોય છે. વાત કરીએ આજુબાજુના જે લોકો છે તે પણ આજીવિકા મળી રહ્યા છે, તે માટે વન વિભાગ દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા ઊભી કરાઈ છે. ઉપરાંત જુદી જુદી શાળાઓના બાળકો પણ રાત્રિ રોકાણ માટે ઉજાણી ગૃહમાં આવી ટ્રેકિંગ પણ કરતા હોય છે. ઉપરાંત વાત કરીએ તો જેમને વન વિભાગ દ્વારા કહી શકાય કે તમામ જગ્યાએથી વાકેફ પણ કરવામાં આવે છે અને આમ palanpur નજીક વન વિભાગ દ્વારા તૈયાર કરાયેલું ઉજાણી ગૃહ લોકોના માટે ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે અને જેમાં નજીવા દરમાં જ આગામી કહી શકાય કે આગામી જે સમય છે તેમાં બગીચામાં પણ પ્રવેશ આપવામાં આવશે અને જેથી રજાઓના દિવસોમાં લોકો પોતાના પરિવાર સાથે અહીં આનંદ પણ માણતા જોવા મળશે.
और यहाँ से 15 किलोमीटर बालाराम रिसोर्ट और बालाराम के बीच में है। ये उजवणी बहुत अच्छा बनाया हुआ है और यहाँ पर खेलने के लिए बच्चों के लिए भी बहुत अच्छा है और रहने के लिए भी बहुत अच्छा है। और यहाँ गर्मी के सीज़न में तो बहुत बढ़िया रहता है और ऐसे भी ये बहुत अच्छा बनाया उजवणी। मैं बोलता हूँ कि सबको आना चाहिए इस पर एक बार।
वो palanpur से कुछ किलोमीटर दूर पर ये उजानी गार्डन बना है। वहाँ पर है ना बालाराम के बाजू में, जो बहुत ही ब्यूटीफुल एटमॉस्फेयर में बना हुआ है और यहाँ के इकोसिस्टम भी बहुत ही अच्छा है और यहाँ पर मैं बहुत बार आ चुकी हूँ और ये बहुत अच्छा टूरिस्ट प्लेस है।
Palanpur થી 15 કિલોમીટરના અંતરે યાત્રાધામ બાલારામ આવેલું છે, જેમાં નજીકમાં જ જે વન વિભાગ દ્વારા ઉજાણી ગૃહ બનાવવામાં આવ્યું છે, જેમાં રહેવા, જમવા તેમજ ફરવાની અને રમતગમતના સાધનો પણ મૂકવામાં આવ્યા છે, જે લોકો માટે આનંદમય રહે છે અને લોકો અહીં આવીને નજીવા દરમાં ખૂબ જ આનંદ માણી રહ્યા છે. અને લોકોને અહીંયા કુદરતી સૌંદર્યમાં એટલી મજા આવે છે કે લોકોને અહીંયા જે વન વિભાગ દ્વારા બનાવવામાં આવેલું ઉજાણી ગૃહમાં ખૂબ જ આનંદ અનુભવે છે. Urvashi Vyas, India news.